ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારો બધાનું હાર્દિક સ્વાગત છે આજના મારા પહેલા બ્લોગમાં. 6:30 વાગી ગયા છે અને હું અને મારી નાનકડી બહેન પ્રિશા સ્કૂલે જવા માટે રેડી થઈ ગયા છીએ. હમણાં થોડીક વારમાં બસ પણ આવી જશે.
પ્રિશાબેન પણ રેડી થઈ ગયા છે. હાય, ગુડ મોર્નિંગ તો કરો બધાને.
Good morning.
સ્કૂલે જવાનું છે? હા, ઠંડી લાગે છે તો શું કામ આ બધું પહેર્યું છે તે? હે, બધાને કે હું સ્કૂલેથી આવીને મળીશ.
સ્કૂલેથી આવીશ મળીશ.
સ્કૂલેની આવીશ મળીશ. અને સાથે જો અમારા આ બેનને છે ને સ્કૂલે જવાના ટાઈમે રેડી જ હોય, સાથે સાથે જો બધાની સાથે સાથે હોય. સારું ચાલો મળીએ. આયશાબેન રેડી થઈને બેસી ગયા છે, બસની વેઇટ કરે છે. બસ પણ આવી ગઈ છે. બંને બસમાં બેસવા માટે નીકળી ગયા છે. બસવાળા ભાઈ, અમારા બસવાળા ભાઈ છે ને હોર્ન બહુ મોટેથી વગાડે, આખી શેરીને સંભળાય જાય ને એટલું એનું હોર્ન હોય અમારે. જો ચડી ગયા બંને બસમાં. હવે આવશે બે 1:15 1:30ની આસપાસ આવશે બંને. Bye bye. 8:30 થઈ ગયા છે અને આપણે છે ને ફૂલ ઘણા બધા પારિજાતના, અત્યારે તો પારિજાત બહુ જ ઉગે શિયાળામાં, એટલે મને પારિજાતના ફૂલની સ્મેલ બહુ જ ગમે, એટલે હું છે ને સવારમાં પારિજાત ઉતારી લઉં. રાત્રે પણ એની સ્મેલ એટલી સરસ આવતી હોય છે, જોકે બધાને ખબર જ હોય કે પારિજાતની સ્મેલ રાત્રે એ ઉગે અને સવારે ખરી જાય. તો 8:30ની આસપાસ એટલી સરસ અમારા ફળિયામાં સ્મેલ આવતી હોય ને, અને મને બહુ જ ગમે છે. નીચે ઘણા બધા ખરી જાય છે, પણ હું જે એના ડાળખામાં હોય ને એ જ હું ઉતારું.
હવે
ફૂલ પણ ઉતરી ગયા છે. હવે આપણે બનાવશું આમળાનો જ્યુસ. આમળાનો જ્યુસ બનાવવા માટે મેં 10 આમળા લીધા છે, થોડા મીઠા લીમડાના પાન, આદુ, સીધા નમક અને મરીનો ભૂકો લીધો છે. એક વ્યક્તિ દીઠ હું 5 આમળા લઉં છું, એટલે 10 આમળામાં 2 ગ્લાસ જ્યુસ થશે. જ્યુસ બની જાય એટલે હું આપને બતાવીશ. આમળાનો જ્યુસ પણ બનીને રેડી થઈ ગયો છે. બહુ સરસ આમળાના જ્યુસનો ટેસ્ટ આવે છે. તો બંને ગ્લાસ આમળાના જ્યુસના આપણે રેડી થઈ ગયા છે. કેવો લાગ્યો આમળાનો જ્યુસ? કેવો છે ટેસ્ટમાં, કેવો લાગે?
એકદમ મસ્ત, જોરદાર.
મજા આવે? તો તમે લોકો પણ આમળાનો જ્યુસ બનાવજો સવારમાં. આમળાનો જ્યુસ અમે લોકો તો જ્યાં સુધી આમળા આવશે ને ત્યાં સુધી પીશું, પછી કંઈક ચેન્જ કરશું, બીટ છે કે ગાજર છે એવું કંઈક કરશું. તો ચાલો મળીએ થોડી વારમાં. આ તો પી ગયા બધો. ઓહો, એટલો બધો ભાઈ.
અમારે આ બેન તો પણ જો સવાર સવારમાં મસ્તીએ ચડે જો. એને વિડીયો ઉતારવા તો એટલા ગમે ને, અમે વિડીયો ઉતારતા હોય ને એટલે તરત જ પોઝ આપવા માંડે જો, અને ચેર ઉપર ચડીને જ બેસવું ગમે એને. જો એવા પોઝ આપશે, એવા પોઝ આપશે ને. મેલા કપડાં પણ ભેગા થઈ ગયા છે એટલે મેલા કપડાં પલાળી દઉં, ત્યાં સુધીમાં કંઈક શાકભાજી લઈ આવીશ, ત્યાં સુધીમાં મેલા કપડાં પણ પલળી જાય અને શાકભાજી પણ ત્યાં સુધીમાં આવી જશે. શાકભાજી પણ લઈ આવી છીએ. ઓળાનું રીંગણું છે, લીલી ડુંગળી છે, બટેટા સાવ નહોતા એટલે બટેટા લઈ આવી છું. કોથમીર, આદુ ને એવું બધું તો પડ્યું છે. આપણે ઓળાનું રીંગણાનું ઓળો કરવો છે, બાળકો નહીં ખાય એટલે એના માટે મગ કરીશું.
થઈ ગઈ છે. મગ બનાવ્યા છે, રસાવાળા મગ છે, કેમ કે સાથે છે ને રાઈસ પણ આપણે બનાવ્યા છે. રાઈસ પણ રેડી થઈ ગયા છે. થોડાક કોરા મગ રાખ્યા છે, કેમ કે મને મગનું શાક કોરું ભાવે છે. અને સાથે છે રીંગણાનો ઓળો. છાશ એક બનાવવાની બાકી છે. હમણાં બંને છોકરીઓ આવી જશે, એક જેવું થશે ને ત્યાં બંને છોકરીઓ આવી જશે, પછી એના પપ્પા આવશે એટલે સાથે બેસીને બધા જમી લેશું.
જો આપણી મસાલાવાળી છાશ એક બનાવવાની બાકી હતી ને એ પણ બની ગઈ છે. જમવાવાળા આવી ગયા છે, ઓફિસવાળા ઓફિસેથી આવી ગયા છે. તમને બધાને જ જમવા બોલાવે છે. સ્કૂલવાળા સ્કૂલેથી આવી ગયા છે. અમારે આઈશાબેન છે, હાથમાં લીલી ડુંગળી, એના પપ્પાને લીલી ડુંગળી ખાવી છે, તો બધા જ જમવા બેસી ગયા છીએ. તો ચાલો બધા જમવા. સારું, ચાલો જમી લઈએ, મળીએ પાછા થોડી વારમાં. પ્રિશા હોમવર્ક કરવા બેસી ગઈ છે. અત્યારે હોમવર્ક કરી લે ને તો પછી થોડીક વાર એ સૂઈ જશે. કા પ્રિશુ, શું આપ્યું છે બેટા હોમવર્કમાં?
1 to 5 table.
1 to 5 table બતાવો. હા, બરાબર.
વનનો ટેબલ લખું છું.
પછી પ્રિસાબેન પાછા 2:30 2:45 તો પ્રિસાબેનને નીંદર બહુ આવે કા?
વન નાઇન.
પછી થોડી વાર સૂઈ જશે, સવારે વહેલી ઉઠી હોય ને એટલે થોડી વાર સૂઈ જશે. પછી વળી પાછી સાંજે પાછું એને કંઈક બીજી સબ્જેક્ટની પ્રેક્ટિસ કરાવશું, એટલે વીકલી ટેસ્ટ આવે ને ત્યાં પાછું બધું એને આવડી જાય.
અહીંથી કરું, અહીંથી,
ક્યાંથી બેટા? ટુ બોક્સ, ટુ બોક્સ છોડ, ટુ બોક્સ.
અહીંથી.
હા,
Two one za two, two
નો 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 નો, લાઈન છોડવાની હતી ને, કેમ એમ થઈ ગયું? હે હે, એવું બહુ થઈ જાય તારે કા?
two two za four, two three za six, two four za eight,
Prisha, આઈશાબેન, આપણે હોમવર્ક કરવા બેસવાનું છે ને બેટા?
two five za 10,
Ayesha, હાલો બેટા, હોમવર્ક કરી લ્યો, હાલો.
two six za 12, કોક માવ માવ હા હા બોલે.
પછી સાંજે લેટ થઈ જશે. હે?
કોક માવ એવું બોલે છે.
દીદી છે અંદરથી, મેં કહું છું ને તો અવાજ કરે છે. જો હમણાં બોલશે. દીદી જો બોલી ને, હું બોલું ને તો એ પાછળથી અવાજ કરે છે. એટલે પતિદેવ સુતા સુતા ટીવી જોશે અત્યારે. હમણાં ટાઈમ થશે એટલે પાછા ભાગશે, બરાબર ને?
7, 40, 2.
પ્રિશા આઈસા પણ હોમવર્ક કરવા બેસી ગઈ છે. કયા સબ્જેક્ટનું
જોઈ લો.
જોવાનું છે હજી?
મેથ્સ અને હિન્દીનું અને બાકીનો એક્સ્ટ્રામાં.
અને કમ્પ્લીટ કરીને પછી જ સુવાનું છે. પછી ઉઠીને આપણે રિવિઝન કરવાનું છે. પછી વીકલી એક્ઝામ આવે, ખબર છે ને?
મને આ પેન્સિલ.
બસ આનું તો અમારે પેન્સિલ ચેન્જ કરવાનું જ ચાલુ હોય. આ એક પેન્સિલ મૂકે ને બીજી પેન્સિલ, એક એક ટેબલે નવી નવી પેન્સિલ હોય કોઈ દિવસ.
ઓ, તો આનું નીકળી.
આજે આપણે અહીંયા જાશું, ઓલો ટેબલ્સ નહીં બનાવે છે ને ત્યાં ટેબલ્સ જોઈ આવશું આપણે. કચરો ઉડાડવાનો બેટા ડસ્ટબિનમાં હો. એ આલે ઝીણકી બેન.
જો મારી મેથ્સની બુક જો કેવી જાડી,
તારા જેવી. હાલે ઝીણા બેન.
પછી એમાં વર્ક કઈ બહુ મોટું મોટું હોય, નાનું નાનું નહીં હોય.
તો જેમ સ્ટાન્ડર્ડ મોટું થાય એમ વર્ક મોટું જ થતું જાય ને, તો એમ જ હોય ને પછી.
ફર્સ્ટ વાળામાં જો સારું.
2 za
બધા એને ફર્સ્ટ એક જ સ્ટાન્ડર્ડ આવતું હોય તો કોઈને ક્યાં કાંઈ તકલીફ જ હતી.
બહુ મજા આવે બહુ.
સારું ચાલો હોમવર્ક કરી લ્યો. હાલો, તું કયું ટેબલ આવી બેટા?
3 3.
3. ઓકે ચાલો, થઈ ગયું તારે હોમવર્ક? થઈ ગયું બધું પૂરું થઈ ગયું?
બધું આટલી બધી બુક્સ થઈ ગઈ.
તો હવે શું કરીશ?
સુઈશ આરામથી, પછી 5:30 6 વાગે ઉઠીશ.
હા
પછી આજે જે સ્કૂલે કરાવ્યું એનું રિવિઝન કરીશ.
હા, એ સારું. ડેલીનું ડેલી રિવિઝન કરી નાખીશ ને તો પછી વાંધો ન આવે.
પછી એક્ઝામમાં બહુ વાંધો નહીં.
એ સારું તો
જો મારી સ્કૂલ આવી એમાં હું છું.
સારું. તો હવે આયશાબેન સુઈ જશે, પ્રિશાબેન તો સુઈ ગયા છે. જો બતાવું, પ્રિશા સુઈ ગઈ છે. સવારે છે ને એને 5:30 5:45 ઉઠાડવી પડે, કેમ કે 6:30 તો રેડી થઈને બેસી જ જવું પડે. બસ 6:30થી 6:45ની વચ્ચે આવે. એટલે પ્રિશાને તો અત્યારે સુવા જોઈએ જ. જો એ સુવે નહીં ને તો એને મજા ન આવે, એટલે એ અત્યારે સૂઈ જાય. જો કેટલી આરામથી સૂતી છે ને. સાંજના 5:15 જેવું થઈ ગયું છે અને હવે આયશાને ઉઠાડશું. આયશા, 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 હાલો બેટા ઉઠો દીકરા, હાલો.
હા.
5:15 5:30 થવા આવ્યા બેટા, હાલો. સુવામાં લેટ થઈ ગયું હતું ને? હે ઉઠો બેટા હાલો.
હા.
પછી રાત્રે પાછી નીંદર ન આવે ને સવારમાં પાછી નીંદર ન ઉડે. હે સારું બેટા ચાલો.
ઉઠે છે ને બેટા? આઈશા, અમારા આઈશાને ઉઠાડવામાં એટલી તકલીફ પડે ને, આઈશા ઉઠે જ નહીં. અને અમારા આ ભોતકુરામ ઉઠી ગયા છે. હે ભોતકુરામ, જો તો મારી સામું તો જો. એ ભોદા, તું તો વહેલી સુઈ ગઈ હતી ને. હાલો ઉઠો, હાલો હાલો હાલો.
જો કેવી મસ્ત નીંદર કરે છે ને.
છે એને કાંઈ ટેન્શન નહીં, સ્કૂલે જવાનું નહીં, ઘરનું કામ કરવાનું નહીં, સાંજે શું રસોઈ બનાવી કે બપોરે શું રસોઈ બનાવી, હોમવર્ક કરવાનું, એ આરામથી નીંદર કરે છે. એની મમ્મી પણ નીચે નીંદર કરે છે. એ સોફામાંથી નીચે ઉતરી ગઈ. એને અમારે ટેવ જ છે, પહેલાં સોફામાં સૂશે અને પછી નીચે ઉતરશે. આ બે હવે ઉઠી ગયા છે અને હવે આ બેયની મસ્તી ચાલુ થઈ ગઈ છે. હમણાં બે એટલા બાજતા હતા ને, એટલા બાજતા હતા ને. જોઈએ હવે બાજે છે કે નહીં, જોઈએ આપણે.
હમણાં પાછા પાછા
આયસા જ બજાવે છે. આયસા રેવા દે, એની જાતે મસ્તી કરે ને તો.
એ બાજુ નહીં, મા દીકરાની મસ્તી હાલતી હોય. જો જો જો,
એ જો આઈલો, જો આઈલો, જો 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 જો, એ ચડ્યા હો, મસ્તી એ ચડ્યા. એટલા મસ્તી કરશે, એટલા મસ્તી કરશે ને પછી થાકશે ને એટલે જ્યાં થાકશે ને ત્યાં ત્યાં સુઈ જશે. મા દીકરો બે મસ્તી કરે છે. અને અમારા આયશાબેનને ઠંડી આવી ગઈ છે. જો કેવી ઠંડી લાગે છે.
બહુ ઠંડી હોય છે અને
ઓહો હો,
મને તો કઈ લાગતી જ નથી.
ઉપર પંખો ચાલુ છે
મેં કીધું પંખો બંધ કર નાખ, તો મેં એમ કહે છે મને નથી લાગતું.
અને ઉપર પંખો ચાલુ છે ને
આવા કેટલાક નંગ હશે બધા કે ફૂલ પંખાઈ જોઈ અને સ્વેટર પહેરવા હોય.
કાલે તો હું શોર્ટ્સ પહેરીશ.
જો ઓલા બે, જો ઓલા બે, જો ફૂલ મસ્તીએ ચડ્યા છે. મસ્તીએ ચડશે ને તો અત્યાર સુધી સૂતા હતા બે, હમણાં જ બે ઉઠ્યા હો, હજી તો
આ પડશે.
નહીં પડે. હવે મસ્તી કરશે, એટલી મસ્તી કરશે ને. કપડાં સંકેલાઈ ગયા છે, કપડાં મૂકવાના છે.
મમ્મા, થઈ ગયું મારો ખોખલો.
થઈ ગયું તારે?
માથું થઈ.
હાલો થાય ગયું એટલે એક પાર્સલ નીચે ઉતરી ગયો, બીજું જશે એની પાછળ પાછળ.
અને બહુ ગલગલિયા થાય.
સારું ચાલો, મળીએ થોડી વારમાં. હવે આઈસા આઈસા લઈને બેસી ગઈ છે. હવે ઓલું સાવ ફ્રી છે, એને નથી ખબર પડતી કે સ્કૂલે જવાનું હોય, પણ આઈસાને ખબર પડતી હોય કે આપણે હોમવર્ક કરાય એમ.
એમને કેટ્સને કેવું સારું, નો એક્ઝામ આવે, નો હોમવર્ક મળે, નો વહેલું.
તો તું કેટ્સ બની જા
હા, મજા આવશે. તો
છે ને.
તો ફાઇનલી લાપીનોઝમાં આપણે પહોંચી ગયા છીએ. તો પીઝા પણ આપણે ઓર્ડર કરી દીધા છે. બે પીઝા છે. એક આ લોકોનો ફેવરેટ પીઝા છે છોકરીઓનો, ચીઝી સેવન પીઝા છે અને બીજો એક ગાર્લિક પીઝા કર્યો છે. લાપીનોઝમાં આજે ટ્રાફિક પણ ઘણો છે. અમારા પ્રિશાબેન વેઇટ કરે છે. ચાલો, પીઝા આવી ગયા છે. બે પીઝા મંગાવ્યા હતા, બેમાં તો થઈ જશે, કેમ કે મીડિયમ બે છે. ખોલીએ, ચાલો, કયા છે. આઈસાનો ફેવરેટ ચીઝી સેવન અને બીજો છે ગાર્લિક. પ્રિશાને તો છે ને દર વખતે પીઝા ખાવા આવીને ત્યારે એને આ વસ્તુ તો એટલી ગમે ને, અંદરનું જે ટેબલ્સ આપ્યું હોય ને એ એને બહુ ગમે છે. તો ચાલો બધા પીઝા. ખાને કે બાદ કુછ મીઠા હો જાય, એની બદલે અમારે ખાને કે બાદ કુછ ઠંડા હો જાય. લાપીનોઝમાં ને ત્યાં થમ્સઅપ બહુ ઠંડી હોય છે. ટીનની થમ્સઅપ બધાને બહુ મજા આવે છે, એટલે ટીનની થમ્સઅપ પ્રિશા પીવે છે. જો.
10:15, 10:30 જેવું થઈ ગયું છે. અમે લોકો લાપીનોઝમાંથી પીઝા ખાઈને પણ આવી ગયા છીએ. તો આ બ્લોગને આપણે અહીં આજે વિરામ આપીશું. મળીશું કાલે એક નવા બ્લોગ સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ.
જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક અને subscribe કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.